કર્મ કરતો જા મિત્ર, ફળની આશા ન રાખ. ફળની જગ્યાએ ફટાકડી પણ મળી જાય. ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું એક નવા. તમારા બધાના વ્યૂઝ તો સારા આવી રહ્યા છે, લોકો સરાહના પણ કરી રહ્યા છે, પણ કોમેન્ટ નથી કરી રહ્યા. તો બધાને વિનંતી કે ભાઈ, તમને વ્લોગ ગમતા હોય ને જોતા હોય તો જરા કોમેન્ટ તો કરો, એટલે ભાઈ ખબર પડે અમને કે સુધારા વધારા કરવાના હોય તે પણ જણાવો. રવિવાર એટલે આરામથી ઉઠીને આપણે આ એક કામ અર્થે નવસારી જવા માટે નીકળ્યા છે.
બહુ જ વરસાદ પડવા લાગે, કાલે સ્કૂલમાં છુટ્ટી હશે.
કાલે હું
સ્કૂલમાં રજા.
કેમ?
વરસાદ કેટલો પડે.
આજે વરસાદ તો કે મારું કામ એમ, દૂર દૂર સુધી કંઈ દેખાય નહીં એટલો જાડો વરસાદ પડે. નેરવા રસ્તે હવે કંઈ દેખાય એટલે ધીમું ધીમું થાય, ખબરી પડ્યા તો નેરમાં એમ કરીને. આ જુઓ ભાઈ, આ થિયેટર નવું બનેલું છે તે એમ તો આવવાના છે મંગળવારે જોવા સારું કલ્કી. પછી નવસારી આવ્યા અને લોચો નહીં ખાય એમ તો કેમ બને? એટલે આપણે નવસારી અહીંયા આ ફેમસ છે ત્યાંથી લોચો લઈ લીધો. કે એકલો લોચો નહીં મજા આવે એમ કે સબરસના ખમણ લઈ લે એમ. એવું ચાલો તો સબરસના ખમણ લઈ લે એમ. બરાબર નાસ્તો કરીને પછી આપણે હનુમાન મૂવીનો ચોથો પાર્ટ આવેલો હતો એ જોવા બેઠા. છ વાગ્યા એટલે બીજલ ટુ નાઇટમાં જવાની તે નીકળીને આપણે આ દૂધ લેવા નીકળ્યા. જરાક કામ જલ્દી પતાવવાનું હતું, એ જરાક પ્રોગ્રામ બનાવી પાડલો હતો એટલે. પછી આપણે આ બે જણા ગાડીમાં ગયેલા અને ખાવા સારું નીકળી પડ્યા. રવિવાર શનિવાર માટે આપણને કંઈ બહારનું તો જોઈએ જ નહીં, તો મેળ નહીં પડે. ત્યાં રસ્તામાં જ આ ગાડીમાં સીએનજી પુરાવી લીધું, એમ કે ફરવાનું તો હસતું જ ભાઈ, પેટ્રોલ કોણ બહાર એમ. પછી જોઈ લેવું ભાઈ, ચાપલધારાનું સ્પેશિયલ રસાવાળું ચિકન જો એટલે મોઢામાં પાણી આવી જાય ખરું ને. ત્યાર પછી આપણે આ ટાંકલ થઈ જાય ઠંડુ લઈને પી કાઢ્યું. ચેન્જર હોતા હતા પણ મેન નહીં પડ્યો. ચાલો ત્યારે આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.